નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. હું આજે ફરીથી તમારા માટે લઈને આવી ગયો છું સુંદર ટોપ ફાઇવ ટ્રેન્ડિંગ અને પ્રીમિયમ ક્વોલિટી જ્વેલરીનો એક વધુ ખાસ કલેક્શન. અહીં તમને મળે છે અસલી ક્વોલિટીની જાણકારી, જ્વેલરીનું ક્લોઝઅપ રિવ્યૂ અને બિલકુલ સાચા પ્રાઇસમાં બેસ્ટ ડીલ્સ. હું તમને દરેક પ્રોડક્ટનું મટીરિયલ, કલર, ફિનિશિંગ અને વેલ્યુ ફોર મની બધું જ સરળ ભાષામાં જણાવું છું, જેથી તમે કોઈ પણ ટેન્શન વગર તમારા બજેટમાં સૌથી સુંદર જ્વેલરી પસંદ કરી શકો. અને હા, દરેક વિડીયો સાથે તમને મળે છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અને એક્સક્લુઝિવ ઓફર્સ, જેનાથી તમે તમારી પસંદની જ્વેલરી બિલકુલ ઓછી કિંમતમાં સુરક્ષિત રીતે સીધા તમારા ઘર સુધી મંગાવી શકો છો, તે પણ કેશ ઓન ડિલિવરી, એટલે કે પૈસા ત્યાં સુધી આપવાના છે જ્યારે તમારા ઘરે આ પ્રોડક્ટ પહોંચી જાય. પ્રોડક્ટ કેવી રીતે મંગાવી શકો છો તે હું વિડીયોમાં જણાવીશ. તો દોસ્તો, જો તમે પણ ઈચ્છો છો પ્રીમિયમ લુક, શ્રેષ્ઠ ક્વોલિટી અને પરફેક્ટ પ્રાઇસમાં જ્વેલરી ખરીદવી, તો આ ચેનલ તમારા માટે જ છે. વિડીયોને પૂરો જરૂર જોજો, કારણ કે આજની ડીલ્સ ખરેખર ખૂબ જ ખાસ છે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો, જેથી હું જે પણ નવી જ્વેલરી રિવ્યૂ લઈને આવું તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો, હવે મોડું કર્યા વગર શરૂ કરીએ આજનું jewellery collection.
મિત્રો, શું તમે online shopping કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો online shopping કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
તો સૌપ્રથમ વાત કરીએ પહેલી ડિઝાઇનની. તો આજે હું લઈને આવ્યો છું એક ખૂબ જ સુંદર બ્રાઇડલ મરૂન ગોલ્ડન ચૂડા સેટ, જેનું રિયલ ઇમેજ તમે સ્ક્રીન પર જોઈ જ રહ્યા છો. જો તમારી લગ્ન કે ઘરે કોઈના લગ્ન છે તો આ ચૂડા સેટ તમારા માટે પરફેક્ટ ચોઇસ છે. સૌથી પહેલાં તેના કલરને જુઓ. આ મરૂન શેડ એટલો રોયલ અને ક્લાસી છે કે કોઈ પણ બ્રાઇડલ આઉટફિટ સાથે પરફેક્ટ મેચ થઈ જાય છે. સાથે જ ઉપર અને નીચે જે ગોલ્ડન કડા સ્ટાઇલ બેંગલ્સ છે તે આખા ચૂડાને એક પ્રીમિયમ લુક આપે છે. તમે જો ધ્યાનથી જોશો તો તેમાં ફાઇન ડિટેલિંગ કરવામાં આવી છે. હેવી ગોલ્ડન કારીગરી, ગ્લિટર ટચ કડા, સ્મૂથ ફિનિશિંગ, સેન્ટરમાં સ્લીક મરૂન ચૂડા. ચૂડા સાથે તમને બે સુંદર લટકન પણ મળે છે, જે હાથોની સુંદરતામાં વધારો કરે છે. મિત્રો, જે ઇમેજ તમે જોઈ રહ્યા છો તે બિલકુલ રિયલ કસ્ટમર ઇમેજ છે અને તમે પોતે જોઈ શકો છો કે એકચ્યુઅલમાં પણ કેટલું સુંદર અને પ્રીમિયમ લાગે છે. ક્વોલિટી એટલી ઉત્તમ છે કે દરેક બાયરે તેને ફાઇવ સ્ટાર રેટિંગ આપી છે.
અંદરની ફિનિશિંગ એટલી સ્મૂથ છે કે લાંબા સમય સુધી પહેરવાથી હાથમાં કોઈ લાલ નિશાન કે ઇરિટેશન થતું જ નથી. ક્વોલિટી ફૂલ્લી પ્રીમિયમ છે, બિલકુલ નાજુક નથી અને સરળતાથી તૂટતી નથી. જો તમને આ બ્રાઇડલ ચૂડા પસંદ આવ્યું હોય તો સ્ક્રીનશોટ લો અને નીચે આપેલા વોટ્સએપ નંબર પર મોકલો. ઘર બેઠા કેશ ઓન ડિલિવરી પર મંગાવી શકો છો. સાઇઝ દરેક હાથ પ્રમાણે અવેલેબલ છે. સ્ટોક બહુ જ જલ્દી ખતમ થઈ જાય છે, તેથી મોડું ના કરો. જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. સાઈ સ્મિતા સેઠીએ કહ્યું છે, "Very very nice, super quality and very beautiful designing bridal chude. Thank you customer, very happy." Pragya Mahendra તયાદીએ કહ્યું છે, "Up to the mark product, very satisfied." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ચારસો ત્રીસ. હવે વાત કરીએ બીજી ડિઝાઇનની. સૌથી પહેલાં જુઓ તેનો કલર કોમ્બિનેશન. ડાર્ક બોટલ ગ્રીનનો આ ચમકદાર કલર અને તેના ઉપર ગોલ્ડન સ્ટોન વર્ક, શું જબરદસ્ત કોન્ટ્રાસ્ટ બની રહ્યો છે! આખું સેટ ખૂબ જ રીચ, એલિગન્ટ અને ક્લાસી દેખાય છે. અને મિત્રો, તેમાં તમને મળે છે સંપૂર્ણ બ્રાઇડલ સ્ટાઇલ સેટ: મોટી ગોલ્ડન કડીઓ, ગ્રીન મેટલ ચૂડીઓ, હાઈ ક્વોલિટી સ્ટોન વર્ક અને સાથે મળે છે આ સુંદર હેંગિંગ અને લેટેસ્ટ ડિઝાઇનના ડેંગલ્સ. આ હેંગિંગને જરા નજીકથી જુઓ. સાઈડમાં આપવામાં આવેલી ગોલ્ડન ફિનિશિંગ, તેના ઉપર નાના નાના વ્હાઇટ સ્ટોન્સ, હાથમાં પહેરતા જ આ હેંગિંગ તમારી આખી લુકને રોયલ બનાવી દે છે. આ સેટની સૌથી મોટી ખાસિયત છે તેનો હાઈ ક્વોલિટી મટીરિયલ. આ ચૂડીઓ ન તો જલ્દી રંગ છોડે છે અને ન સ્ટોન્સ નીકળી જાય છે. તમે તેને વારંવાર પહેરી શકો છો, લગ્નમાં, મહેંદી, સંગીત અથવા કોઈ પણ ફેમિલી ફંક્શનમાં. ખૂબ જ લાઇટ વેટ છે, પહેરવામાં બિલકુલ કમ્ફર્ટેબલ. મિત્રો, હવે વાત કરીએ સૌથી જરૂરી બાબત, પ્રાઇસ અને ડિલિવરી. આ પ્રીમિયમ બ્રાઇડલ સેટ તમને મળશે એકદમ અફોર્ડેબલ કિંમતમાં. સૌથી મજાની વાત, cash on delivery available, all India home delivery available અને પેકિંગ બિલકુલ સીલ પેક મોકલવામાં આવશે. જો તમને આ ગ્રીન ગોલ્ડન પ્રીમિયમ ચૂડી સેટ પસંદ આવ્યું હોય તો તરત જ સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ પર મોકલો અને તમારો ઓર્ડર બુક કરાવો. જલ્દી કરો, આ સેટ બહુ જ ફાસ્ટ સેલ થાય છે. જેણે પણ આ પ્રોડક્ટ મંગાવ્યું છે તેમના સારા રિવ્યૂ આવ્યા છે. સુહાના પરબીને કહ્યું છે, "પ્રોડક્ટ बहुत अच्छा है." પલ્લવી યાદવે કહ્યું છે, "નાઇસ ચૂડે." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો એંસી. હવે વાત કરીએ ત્રીજી ડિઝાઇનની. મિત્રો, પહેલાં જરા જ્વેલરી સેટના ડિઝાઇનને ધ્યાનથી જુઓ. કેટલો શાનદાર, કેટલો રીચ અને કેટલો એલિગન્ટ ફિનિશિંગ કામ કરવામાં આવ્યું છે. આ સેટમાં તમને મળે છે એક હેવી નેકલેસ, એક સુંદર માંગટીકા, એક જોડી હેવી ઇયરિંગ્સ, બે હાથ માટે બ્રેસલેટ્સ અને એક સુંદર નથ, એટલે પૂરું ફૂલ બ્રાઇડલ સેટ એક જ પેકમાં. હવે જરા નેકલેસની નજીકથી જુઓ. ગોલ્ડન ફિનિશ, હેવી કટવર્ક અને સાથે હેન્ડક્રાફ્ટેડ ડિઝાઇન. આ નેકલેસ કોઈ પણ દુલ્હનને ખૂબ જ રોયલ લુક આપે છે.
સેન્ટરમાં બનાવેલો મોટો ગોલ્ડન ડ્રોપ ડિઝાઇન તેને બિલકુલ જ્વેલરી શોરૂમ જેવો લુક આપે છે. ગળામાં પહેરતા જ આ આખા આઉટફિટને હાઈ એન્ડ બ્રાઇડલ લુકમાં ફેરવી દે છે. ઇયરિંગ્સ પણ તેની જ મેચિંગમાં લાંબા, હેવી અને ખૂબ જ સુંદર લાગે છે. માંગટીકાનો ડિઝાઇન પણ બહુ જ શાનદાર છે. નરમ ચેન અને હેવી ગોલ્ડન પેટર્ન તેને વધુ રીચ બનાવે છે. મિત્રો, આ આખું set premium quality gold plated છે. રંગ બિલકુલ સોના જેવો શાઇન કરે છે અને વર્ષો સુધી નવું જેવું રહે છે. ન તો જલ્દી કાળું પડે છે અને ન તેની પોલિશ સહેલાઈથી નીકળી જાય છે. આખી જ્વેલરી સ્કિન ફ્રેન્ડલી છે. કોઈ એલર્જી નહીં, કોઈ જળન નહીં, પહેરવામાં ખૂબ કમ્ફર્ટેબલ. આ સેટ માત્ર લગ્ન માટે નહીં, પણ રિસેપ્શન, મહેંદી, સંગીત, તહેવાર અને ફોટોશૂટમાં પણ પહેરી શકાય. કોઈ પણ સિમ્પલ ડ્રેસને પણ આ સેટ રીચ અને હેવી બનાવી દે છે. જો તમને આ full bridal golden jewellery set પસંદ આવે છે, તો તરત જ સ્ક્રીનશોટ લો અને વોટ્સએપ પર મોકલો અને તમારું ઓર્ડર બુક કરાવો. જલ્દી કરો, આ સેટ બહુ જ ફાસ્ટ સેલ થાય છે. જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા રિવ્યૂ આવ્યા છે. સુદીપ સંતરાએ કહ્યું છે, "I can't believe it's really two good. Thank you so much for this product. I am really so happy. Thank you." Rishi ખુશી વિશ્વકર્માએ કહ્યું છે, "अच्छा प्रोडक्ट है, क्वालिटी भी अच्छी है, टाइम से पहले ही आ गया, ગુડ સર્વિસ." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ત્રણસો. હવે વાત કરીએ ચોથી ડિઝાઇનની. મિત્રો, તમે જરા આ સેટને ધ્યાનથી જુઓ. આ ફક્ત એક મંગલસૂત્ર નથી, પરંતુ એક પૂરું ડિઝાઇનર કલેક્શન છે. તેમાં તમને મળે છે ત્રણ અલગ અલગ સ્ટાઇલના મંગલસૂત્ર. ત્રણેયમાં heavy gold plated pendant, black બીડ્સનું fine quality work, handcrafted design, light weight પરંતુ રીચ અને રોયલ લુક. લગ્ન, રિસેપ્શન, તહેવાર, ક્યાંય પણ પહેરો, આ દરેક આઉટફિટ સાથે કમાલ લાગે છે. સાઈડમાં જે પહેલું મંગલસૂત્ર છે તેમાં બહુ જ સુંદર ગોલ્ડન રાઉન્ડ પેન્ડન્ટ છે. કલાત્મક ડિઝાઇન, નીચે ઝુમર સ્ટાઇલ હેંગિંગ. તેનું લુક બિલકુલ સોનાના વીસથી બાવીસ ગ્રામના અસલી મંગલસૂત્ર જેટલું લાગે છે. બીજું પીસ સેટનું સૌથી રીચ અને હેવી છે. લોંગ ચેન, સેન્ટરમાં હાર્ટ શેપ ડિઝાઇન અને નીચે બ્રાઇડલ સ્ટાઇલનો મોટો પેન્ડન્ટ. દુલ્હનો માટે પરફેક્ટ. ફોટોશૂટ અને ફંક્શનમાં ખૂબ ચમકે છે. ત્રીજા ડિઝાઇનમાં મળે છે લેટેસ્ટ ફ્લોરલ પેન્ડન્ટ. ખૂબ જ ક્યુટ, ટ્રેન્ડી અને દરેક ડ્રેસ સાથે મેચ થાય એવો. તમે તેને ડેલી વેરમાં પણ સરળતાથી પહેરી શકો છો. આ આખું સેટ પ્રીમિયમ ગોલ્ડ પ્લેટેડ છે. રંગ બિલકુલ અસલી સોના જેવો અને પોલિશ લાંબા સમય સુધી રહે છે. બીડ ચેન ખૂબ મજબૂત છે, સ્કિન ફ્રેન્ડલી, કોઈ એલર્જી નહીં. બધા ત્રણ મંગલસૂત્ર લાઇટ વેટ છે, પહેરવામાં સરળ અને દેખાવમાં હાઈ ક્લાસ ગોલ્ડ જ્વેલરી જેમ. જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા રિવ્યૂ આવ્યા છે. પ્રિયંકા દાબુરે કહ્યું છે, "Very beautiful product, my mummy is happy, thank you." Nikhil શર્માએ કહ્યું છે, "बहुत अच्छे हैं, पैसा वसूल हैं." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા પાંચસો.
હવે વાત કરીએ વિડીયોની લાસ્ટ ડિઝાઇનની. સૌથી પહેલાં વાત કરીએ આ આખા સેટના લુકની. તમે જોઈ શકો છો મિત્રો, આ આખું jewellery set ત્રણ શાનદાર ગોલ્ડન હાર, એક ડબલ ચેન મંગલસૂત્ર અને એક જોડી સુંદર ઇયરિંગ સાથે આવે છે. અહીં તમને મળે છે ફ્લોરલ ડિઝાઇનનું ખૂબ સુંદર ગોલ્ડન ઇયરિંગ, જેમાં વચ્ચે લગાવવામાં આવેલ રેડ સ્ટોન સમગ્ર ડિઝાઇનને વધુ ક્લાસી બનાવે છે. આ ઇયરિંગ્સ હલકા છે, કમ્ફર્ટેબલ છે અને કોઈ પણ ટ્રેડિશનલ આઉટફિટ સાથે તરત જ મેચ થઈ જાય છે. હવે આવીએ મંગલસૂત્ર પર. આ ડબલ સ્ટ્રેન્ડ બ્લેક બીડ સાથે આવે છે, જેમાં જોડાયેલ છે ખૂબ જ સુંદર ગોલ્ડન પેન્ડન્ટ. મંગલસૂત્રની લંબાઈ પરફેક્ટ, ન બહુ નાની ન બહુ લાંબી. લગ્નિત મહિલાઓ માટે આ આદર્શ પીસ છે, રોજ પહેરી શકાય અને ફંક્શન માટે પણ યોગ્ય. બંને હારની કારીગરી ખૂબ જ ફાઇન છે. ગોલ્ડ ફિનિશિંગ એટલી સુંદર કે જોઈને અસલી સોનાના હાર જેવું લાગે છે. તેમાં રેડ અને પર્પલ સ્ટોનની ડિટેલિંગ આપવામાં આવી છે, જે તેને વધુ ફેસ્ટિવ લુક આપે છે. તમે જો લગ્ન, પૂજા, તહેવાર અથવા કોઈ ખાસ પ્રસંગમાં જ્વેલરી શોધી રહ્યા છો, તો આ હાર તમને રોયલ લુક આપશે. હવે વાત કરીએ આખા સેટના સૌથી મોટા આકર્ષણની, નીચેનો મોટો રોયલ પેન્ડન્ટવાળો હાર. મિત્રો, તેનું ડિઝાઇન તમને બિલકુલ ટેમ્પલ જ્વેલરી જેવો લુક આપે છે. નીચેની તરફ આપેલી ગોલ્ડન ફ્રિન્જેસ અને લાલ પથ્થરની ડિટેલિંગ તેમાં પરંપરાગત આભા ઉમેરે છે. આ એવો હાર છે જેને પહેરીને કોઈ પણ મહિલા આખા ફંક્શનમાં સૌથી અલગ અને આકર્ષક દેખાય. તેની શાઇન અને ફિનિશિંગ ખરેખર શાનદાર છે. હવે વાત કરીએ ક્વોલિટીની, તો આ હાઈ ક્વોલિટી એલોયથી બનાવેલું છે, ગોલ્ડ ફિનિશમાં છે અને તેની શાઇન લાંબા સમય સુધી રહે છે. વજન પણ બેલેન્સ્ડ, ન બહુ ભારે ન બહુ હલકું, પહેરવામાં ખૂબ કમ્ફર્ટેબલ. જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા રિવ્યૂ આવ્યા છે. સૌરભ ગુપ્તાએ કહેવું છે વેરી નાઇસ. ગીતા ચલાગે કહેવું છે બહોત અચ્છા હૈ. હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા ચારસો.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે દસ દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને એક લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.